જો આજે તમે અંતિમધામ આશ્રમમાં આવ્યા છો ને, તો આજથી જ્યાં સુધી નીચે બેસી શકાય છે ત્યાં સુધી તમારે આ સુખાસનમાં ભોજન પ્રસાદ ગ્રહણ કરવાનો આગ્રહ રાખવાનો. કારણ કે આપણા તે પંગત પડતી હતી પહેલાં, અને આ સુખાસનમાં મણિપુરમ ચક્ર જાગૃત થાય, અને મણિપુરમ ચક્ર જાગૃત થાય એટલે પાચક રસ જરે, જેને જઠારગ્નિ કીધો છે. આપણા શરીરમાં ત્રણ પ્રકારના અગ્નિ હોય, એક જઠરાગ્નિ, ક્રોધાગ્નિ અને કામાગ્નિ. આ ત્રણેય પ્રકારના અગ્નિને ઘીની જરૂર પડે, એટલે એક ચમચી ગાયનું ઘી અવશ્ય તમારે ખાવું જ જોઈએ, તો તમારો જઠરાગ્નિ ચાલુ રહેશે. જે દિવસથી ભારતની અંદર ગાયનું ઘી બંધ કરાવ્યું તે દિવસથી ભારતમાં આઈવીએફ કરાવવા પડે છે, કારણ કે એ અગ્નિ પણ બંધ થઈ ગયો. તો તમારે શું કરવાનું? નીચે બેસવાનું, કાંસાની થાળીમાં જમવાનું. એટલે કાંસાની થાળી તમારા બધાના ઘરમાં હશે, માળિયામાં પડી હશે, પરંતુ કચકડાની થાળીએ સ્થાન લઈ લીધું, એક્રેલિકની થાળીએ સ્થાન લઈ લીધું. તો કાંસાની થાળીમાં ભોજન પ્રસાદ કરવાનો, અને ભોજનને પ્રસાદ કીધો છે. ભારતે એવી વાત કરી છે કે તમે સુભાવથી રીંગણા લો એ જરૂરી નથી, પણ સુભાવથી રીંગણાનો ઓળો બનાવો છો એના ઉપર આખો જગતનો આધાર છે. સ્વાદ ઇન્દ્રિય ઉપર નથી, પણ ભાવ જગત ઉપર છે. એટલે તમે જ્યારે ભોજન પ્રસાદ કરતા હોય ત્યારે પહેલાં તો મોબાઈલને આમ બાજુ મૂકી દેવાનો, દૂર, સાયલેન્ટ મોડ ઉપર. કારણ કે ભોજન છે ને એ તમારા દરેક શરીરના કોષનું પોષણ કરવાનું છે. અન્નમય કોષથી તમારા શરીરનું પોષણ થવાનું છે. ભોજન કરતાં પહેલાં બે હાથ જોડીને એક પ્રાર્થના કરવાની, અન્નપૂર્ણે સદાપૂર્ણે શંકર પ્રાણવલ્લભે જ્ઞાન વૈરાગ્ય સિદ્ધ્યર્થમ ભિક્ષાં દેહી ચ પાર્વતી. આ પ્રાર્થના તમે કરશો, તમારી નવી પેઢી કરશે, આખી જિંદગી નોનવેજ નહીં ખાય. ભલે તમારા ગામમાં આમલેટની લારી વધે, પણ તમે નહીં ખાઓ, તમારા વંશ વારસો નહીં ખાય, તમારો પરિવાર નહીં ખાય. જે પ્રાર્થના કરીને જમતું હોય ને એ નોનવેજ ન ખાય. એટલે એક મોટો ફાયદો એ થાય. એનાથી વધારે તમે જ્યારે સુખાસનમાં બેસીને તમે જમો છો તો વધુ નથી ખાઈ શકતા, પણ બુફે તમે કરો તો તમે વધુ ખાઈ શકો, ઊભા ઊભા વધુ ખાઈ શકો. અને એનાથી પણ વધારે અત્યારે શું થયું, ડ્રાઈવ થ્રુ. ડ્રાઈવ થ્રુમાં 120ની સ્પીડે તમે બર્ગર ખાતા હોય, પછી બ્લડ પ્રેશર 140 થઈ જાય કે નહીં? તો ભોજન એ સૌથી મોટી વાત છે, જે 14,000 વર્ષ પહેલાં માર્કંડેય મુનિ લખે છે કે યાદેવી સર્વભૂતેષુ ક્ષુધારૂપેણ સંસ્થિતા નમસ્તસ્યૈ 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 નમો નમઃ. યાદેવી સર્વભૂતેષુ તૃષારૂપેણ સંસ્થિતા નમસ્તસ્યૈ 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 નમો નમઃ. અને માર્કંડેય મુનિને એ પણ વાતની ખબર હતી કે આપણે ઊંઘની ગોળી લેવી પડશે.
એટલે એણે એ વખતે જ મંત્ર આપી દીધો કે યા દેવી સર્વભૂતેષુ નિંદ્રા રૂપેણ સંસ્થિતા. નિંદ્રાને દેવી કીધી. વિશ્વની કોઈ એવી સંસ્કૃતિ નથી જેણે નિંદ્રાને દેવી કીધી હોય, જેને ક્ષુધા એટલે ભૂખને દેવી કીધી હોય, જેણે તૃષાને દેવી કીધી હોય. પણ ભારત સંસ્કૃતિને આપણે વારસદાર છે જેણે દરેક વસ્તુને દેવી સાથે સંલગ્ન કર્યું. યા દેવી સર્વભૂતેષુ શાંતિ રૂપેણ સંસ્થિતા. શાંતિની આપણને જરૂર પડશે એવી આપણને આજે મહેસૂસ થાય. તો શાંતિ ક્યારે અર્પણ થાય? કે જ્યારે તમે કોઈ પણ ધર્મની નિશ્રામાં જતા રહો, પણ એ તમારો સ્વધર્મ હોવો જોઈએ, અન્યનો ધર્મ નહીં. કોઈની વાતમાં આવીને તમે તમારી ગાડી બદલી નાખો એવું નહીં. તમારો સ્વધર્મ, તમારો પોતાનો જે પિતાજીનો ધર્મ છે, તમારા દાદાજીનો ધર્મ છે, એનું તમે પાલન કરજો. અને થાળીમાં હાથ ધોવાના નહીં, કારણ કે જે થાળી હતી ને એને આપણે તરભાણું કરીએ, જે અગ્નિમાં આહુતિ આપીએ, જે યજ્ઞકુંડની અંદર અગ્નિ હોય, અગ્નિ પ્રજ્વલિત હોય, એમાં આપણે આહુતિ આપતા હોઈએ. પછી એ તરભાણું છે ને બહુ પવિત્ર હોય. અને તમે જુઓ, આમ જે હાથે કોળીઓ ભરીએ છીએ ને એવી રીતે જ આપણે આહુતિ આપીએ છીએ અગ્નિનારાયણને. તો તમારે આજે એક સંકલ્પ કરવાનો કે ઊભા થઈને વોશ બેસિનમાં હાથ ધોઈ આવવાના, પણ થાળીમાં હાથ ધોવાના નહીં. જેનાથી આપણે આપણો જઠરાગ્નિને પોષણ આપ્યો છે એમાં પાણી નહીં નાખવાનું, બરાબર? તો આજે આ સૂક્ષ્મ વાત છે, પણ તમારા જીવનમાં ઉતરવી જોઈએ. હવે કોઈ પ્રશ્ન ખરો?